નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
સાબરકાંઠા અરવલ્લી ઠાકોર સમાજનો 12મો સમૂહ લગ્નોત્સવ ઝાલા બાવાજી મંદિર આડપોદરા મુકામે યોજાશે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ તારીખ 31/3/2024ને રવિવારના રોજ આડપોદરા મંદિરના મુકામે ઠાકોર સમાજના 12મા સમૂહ લગ્ન ઉત્સવ બાબતે જાહેર બેઠક રાખવામાં આવી હતી. આ મિટિંગમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના આગેવાનો હાજર રહ્યા હતા. સમૂહ લગ્નની તારીખ આગામી 21/4/2024ના રોજ નક્કી કરવામાં આવેલ છે. બંને જિલ્લામાં જે યુગલોની સમૂહ લગ્નમાં નામ નોંધવાનું હોય તે વહેલામાં વહેલી તકે ઝાલા બાવાજીના મંદિર મુકામે આવીને રૂબરૂ નોંધાવી જવા વિનંતી કરવામાં આવી. આ બેઠકમાં ઠાકોર સમાજના પ્રમુખ આલુસિંહ ઝાલા, બાબુસિંહ ચૌહાણ, અમરતસિંહ મકવાણા, કલ્યાણસિંહ દશરથસિંહ ઝાલા, ડૉક્ટર કલ્પેશસિંહ શક્તિસિંહ, ભૂપેન્દ્રસિંહ ભાથી ખત્રી, દશરથસિંહ કમલેશસિંહ એડવોકેટ, કમલેશસિંહ, અજીતસિંહ, અર્જુનસિંહ, બિપિનસિંહ, મનહરસિંહ, રોહિતસિંહ, દલપતસિંહ સહિત સમાજના કાર્યકરો હાજર રહ્યા હતા.